નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કાંકરેજના થરા ખાતે વાંકાનેર રાજવી અને રાજ્યસભા સાંસદ કેસરીદેવસિંહ ઝાલાનું કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા ભવ્ય રેલી કાઢીને સન્માન કરાયું. સમગ્ર ગુજરાતમાં પાંચસો બાસઠ રજવાડા અર્પણ કરનાર રાજપૂત સમાજની ખાનદાની આજે પણ પ્રચલિત છે. હવે ગુજરાત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે સમસ્ત કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજ અને મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, અશોકસિંહ ભડત, મહાકાલ સેના ઉપાધ્યક્ષ ગુજરાત દલપતસિંહ પરમાર, વામૈયા રોહિતસિંહ ભાભર સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો દ્વારા ગાડીઓ અને બાઇક રેલી યોજી વાંકાનેર રાજવી અને રાજ્યસભા સાંસદ શ્રી કેસરીદેવસિંહજી દિગ્વિજયસિંહજી ઝાલાનું આનબાન શાનથી સ્વાગત કરાયું. જય મહાકાલ, હર હર મહાદેવ, જય ભવાનીના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. રેલી દરમિયાન શ્રી દેવ દરબાર જાગીર મઠ તેમજ ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ થરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે સભા યોજાઈ, જેમાં રાજ સાહેબ શ્રી કેસરીદેવસિંહજીને મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહજી વાઘેલા અને ટીમ દ્વારા મહાકાલ દેવનો ફોટો, પ્રતિમા, સાફો બાંધીને ફુલહાર, તલવાર અર્પણ કરી સ્વાગત કરાયું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાટણ લોકસભાના સહસંયોજક ભારતસિંહ ભટેસરિયા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને હવે આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં સામાજિક અને રાજકીય આગેવાનો સહિત રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બની રહ્યા છે. અહેવાલ શ્રી વી કે ડાભાની, આરટીવી ન્યૂઝ.